એક ફેક્ટરીમાં આગ લાગી, એક ફેક્ટરીમાં આગ લાગે ને ભાઈ, તો એવો ડાયરેક્ટ ફાયર થઈ ગયું, એક પણ વ્યક્તિ ફેક્ટરીની બહાર ભાઈ નીકળી જ નહીં મોરી સાહેબ. એક વ્યક્તિ આખ આખ આમ ભડથું જ થઈ ગયા બધા. અરે તમને તો તાત્કાલિક મીડિયા દેખો कैसे લગી આગ, દો સો પિસ્તાલીસ ભડથું હો ગયે. માનનીય સાહેબ આપ થોડા બોલીએ, हमने तो देखा है कि भड़था कैसे होता है तो मालूम नहीं है, लेकिन बળી ગયા એવા ક્યાં है. અમુક ના તો હિન્દી એવા છે, હિન્દી આપઘાત કરી ગઈ, હિન્દી આપઘાત કરી. પણ કંપનીના માલિકે સાહેબ તાત્કાલિક મીડિયા સમક્ષ આવીને જાહેરાત કરી નાખી, કાંઈ હોબાળો થાય એ પહેલા કંપનીના માલિકે કીધું કે આ મજૂરોએ, આ કારીગરોએ મને ખૂબ રડાવ્યો છે, એના પ્રતાપે હું એવડો મોટો હતો. આજ મારે ભલે મારી સંપત્તિ બધી વેચી નાખવી પડે, પણ જેટલા કર્મચારીઓ મારામાં નોકરી કરતા હતા, જેટલા ખલાસ થઈ ગયા છે ટોટલી, એ બધાયના ખાતામાં કંપની તરફથી પચાસ પચાસ લાખ વીમો અલગ, પચાસ પચાસ લાખ. એ સમયમાં ટીવી હામાં બેઠેલો ડાયરો હો ની કરી. આ ટપુડા અહીંયા આવી તો બટા, આ ફેક્ટરીમાં આગ લાગી એમાં તાર બાપા કામ કરતા? કે હા મમ્મી. રામનો રખોપા હોય તો થાય, બાકી તો કઠણાઈ હોય તો એમાં ભગવાને ધાર્યું એવું થાય, આમાં શું આપણે બળતરા કરે? ભગવાન મોર થોડો કોઈનો હાલે પચાસ લાખ. અહીંયા શિવજી આવે ડોહો, શું બટા કેદુનો રેળા તો મને ખબર જ હતી. તે બટા તો તાર તું દાંત કાઢે એમાં કાંઈ એ તો ભગવાનની મરજી હોય ને એ થાય. ગીતામાં ભગવાને કીધું છે એટલે ગીતા જ્ઞાન આવી ગયું. હોની કે નો હોની થાય કઈ એ કોણ ટાળીએ કે ભાઈ આપણી એકની ઘેરે દુઃખ થોડું આવ્યું, બસો ને પિસ્તાળીસ ની ઘેરે આવ્યું. બે ત્યાં એનો દરવાજો ટકટક થયો, તે બેને જઈને દરવાજો ખોલ્યો તો ઘૂઘું જ ઉભેલો.
બોલો કે શું કરે છે તમે સવા? એને એમ કે પદ્માન મળવા આવ્યો. એ બાઈનું નામ પદ્મા હતું. કે આ ભૂતથી મળવા જ નથી આવ્યો ને. એમ સમાચારમાં આવ્યું કે એક વ્યક્તિ નથી બચ્યો, આ ઘુઘુ આવ્યો કેમ? તમે હું સૌ દરવાજો ખોલ ખોલ ખોલ, દરવાજો ખોલ્યો છે, મરો આવો. તે તમારી ફેક્ટરીમાં ભડકો નહીં થયો કે છો ને? તો સમાચારમાં આવે કોઈ નથી બચ્યું. તો કોઈ નથી બચ્યું, એક વ્યક્તિ નથી બચ્યો, બધા મરી ગયા. પણ તમે, હું માવો લેવા બહાર આવ્યો હતો અને બાઈ ખીજાણી કીધું નહીં, કહું માવા મૂકો, માવા મૂકો. માવા એ પચાસ લાખ મુકાવ્યા, રોયો સુધરો નહીં તે સુધરો નહીં કોઈ. કીધું તો કરવું જ નહીં એના બાપનું તે. વ્યસને ભીખ ભેગા કર્યા, વ્યસને ભૂખ ભેગા. ના, તમે રાજી થતા તો અમારે ગલોટિયા ખાવાની તૈયારી છે. એ તમે સપનામાં આવો ને તો આખી રાત હોવાની તૈયારી છે યાર. તો યાર સપના હારા જોવો યાર, મસ્તીથી જીવો, પ્રેમથી જીવો, વટ ખોટો મૂકો, વળ તો ઠામુકો નહીં. હા, ખોટી એન્ટ્રી નહીં પાડવાની નહીં. તમારા પરિવાર માટે, રાષ્ટ્ર માટે એ વટને પકડી રાખો. હા, મજા જ આવ્યા કરશે. આપણે નેવું ટકા કોકને સારું દેખાડવા જીવીએ છીએ. હા, નહીં, પોતાના આત્માને રાજી થાય એવું. એમાં આ માતાઓ બેઠા પૂછો એ કેટલા હપીને રહે બાયું બાયું. હે, સતનારાયણની કથા હશે તો એ બીજું ભેગ્યું થઈને તરત કીર્તા ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘરે આવ્યા, કાળાને કાબરિયા કીધા, વાદીના મન વર્તી લીધા, પતાળ જઈને નાગ નાચ્યા, નાગણીઓને દર્શન દીધા, કમળ ભારો લાવ્યા રે. ઉતાર ગાવને છોડ્યું, ગાવને. કેવું સરસ વાતાવરણ બનાવી નાખે માતાઓ બેઠા, ખબર પડે કાંઈ સતનારાયણની કથા. હવે માની લો કે ન્યા અમુક એમ કહે કે બૈરામની નો એન્ટ્રી, ન્યા સતનારાયણની કથા કોણ ભોજિયાભાઈને ખબર પડે? હે, વરાજો ભણતો હોય, માંડવે ફેરા ફરાતા હોય ને અન મારી માવું કોયલને હરમાવે એવા ગળા લઈને બેઠી હોય, હો હો રૂપાની ઘંટડીઓ વાગતી હોય, એવા ગળાના રણકે એમ ગીત ગવાતા હોય તો આખો માંડવો શોભે. અને આપણો ડાયરો બધો બેઠા બેઠા બીડી બધો, હવે શું વાર થાય, કેટલામાં ફેરો હાલે.
તું લાડવા ખાઈ ગયો લાગ. ગોર કારે રે ઉકેલ ગોર લટાપટિયા ગોળની ફળિયા જવડી ફાંદ. સાહેબ સાંભળજો, જેને મશ્કરી સહન કરવાની તાકાત હોય ને એ દાદો થઈ શકે. હે ગણેશર ગુંદિયાળાને આપણી માવું ગીત ગાતી હોય, મોટી ફાંદ્યાળા ડોકમાં તે મની માળા રે મારા ગણેહર ગુંદ્યાળા, તે તરી હ કરોડ દેવતા શીમડીએ આવ્યા, ગોવાળે હરખીને વધાવ્યા રે મારા ગણેહર ગુંદ્યાળા. તવળી બોલો હારે લઈને આવ્યો ને બેડી પીત તારે કાકાને ક્યાં ગોળ વેસાય છે તો ઘર ભેગા થાય. આપણે ઉતાવળ હાટું જ પધાર્યા છે. હાવ કાં ખીજાવાન, કાં વળ ખાવાન, કાં એન્ટ્રી પાડવાન નહીં. બેનો આમ કેવું સરસ, મને એક બેનોનું એક ગીત બહુ સારું ગમે છે. કેટલી આપણને ભલામણ કરી વરરાજા. હે અત્યારે તો લગ્નગાળો હાલે છે ને બાપુ, સંતોની હાજરીમાં લગ્નની વાતો ન કરાય બાપ, નકામો કોક પક્ષ પલટો કરી નાખે. પણ દવે દાદા કહું, માફ કરજો મારા બાપ, તમારો છોકરો છું, તમારા શરણોની રજ છું, આ તો તમારા પગમાં ગલોટિયા ખાઈને તમને દાંત કઢાવું છું. પણ ક્યાંક વૈરાગનું ભજન પુરુષોત્તમ પરી બાપુ જેવા, રામદાસ બાપુ જેવા, શૈલેષ બાપુ જેવા કયક આપણા ભજનીકો, હે એ વૈરાગનું ભજન હાલતું હોય ને ઓડિયન્સમાંથી કોકને લાગી જાય બે શબ્દ અને સંન્યાસનો રસ્તો પકડી લે, જેમ ભરથરી બાણું લાખ માળવાને હોપારીની ઠોકરને મારીને જેમ હોપારીને ફેંકી દે એમ બાણું લાખને ઘા કરી અને નીકળી જાય અને વૈરાગનો પંથ લઈ લે. પણ કહેવાય ગયો કે આવી આપણી માવું કોકના લગ્ન હોય અને માંડવે એવા રૂડા સંસ્કારના ભાતીગળ ગીતો ગવાતા હોય, બાપુ કોક સંન્યાસી સાંભળી ગયો તો સંસારમાં આવવાનું મન થઈ જાય. એ તાકાત તો પછી લગ્ન ગીતે ધરાવે છે હો. કારણ કે જેમ યજ્ઞ શ્લોક વગર સારો ન લાગે, જેટલો યજ્ઞમાં શ્લોક કામ કરે છે એટલું જ લગ્નમાં સંસ્કારવાળા ગીત કામ કરે. કેવા સંસ્કારના ગીત સાહેબ, ફેરા ફરતા ફરતા દીકરી માંડવામાં ગીત સાંભળી જાય ને તો એને ખબર પડી જાય કે હાહરવેલમાં કેમ જીવવાનું છે. અત્યારે તો અમુક અમુક ગીત આવ્યા છે, આ બાજુની વાત નથી કરતો, ના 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 ના, આ બાજુ બહુ સારા ગાવશો, હું તો ઓલી બાજુની વાત કરું, આફ્રિકાની. હા પણ ખોટું આપણે ઘડીક રહેવું નાખીએ થાવ.
એવા ફેશનના ગીત લાવ્યું, આપણે એમ થાય કે આ ગીત ગાવા કરતા વરરાજાને એક એક ઢીકો માર લેતે તો હારું. જૂઠ બોલે માંડવા ડોલે, અમી સાસરીએ જવાના, અમી પાંચસો બારી ખાવાના, છૂટકી ખાવ ને મારા બાપનું શું જાય? આ ગીત છે યાર, હાવ કાંઈ લેમન સોડા જેવું, કાં લાંબા ઢાળે ઉપાડે. કોલેજમાં ભણતી એક કોન્યા કુંવાર, કોલેજમાં તારી માં કન્યા કુંવાર યુદ્ધ ભણજો કે ડોશીયું ન ભણવા જાતી હોય. ના સમયે ગાવ, મને વાંધો નથી, પણ એક ગીત મને બહુ ગમે, કહેતા હો તો ગાવ. આ તમને વાંધો છે કાંઈ? આપણે લગ્ન ગીત ગાવાનું કહીએ ને તો જેના પાંત્રી પાંત્રી વૈયા ગયા બંધારણ હોય ને આપણામાં ડોળા કાઢે. એ બીજી વાત કરો, લગ્ન ને રહેવા ગયો. આ અમારે અમારે છે ને આ આ મંજીરા એક વસ્તુ એવી છે સાહેબ, લગ્ન પછી શીખાય. લગ્ન પેલા જે શીખી ગયા પછી બંધાતું નથી. આમાં વાળા પૂછે કે તમારો મુરીચો ધંધો હું કરે, હું કેવું? અમારા સંતરામ બીજી વાર છા તોય બા વૈયા ગયા. પહેલી વાર શું થયું ખબર? પહેલી વાર લગ્ન થયા ને વ્યવહાર જોવા ગયા ને, આ હકીકત બેઠા અહીંયા આવી તો સંતરામ, એ માઇક આપો તો. ખોટું બોલે ને એ પૈણા એ બેન, ખોટું નહીં બોલવાનું. સંતરામ લે માઇક. પહેલી વાર તું જોવા ગયો અને દીકરી પાણી લઈને આવી, તે શું કીધું?
પેલા મારા બનેવી જોવા લઈ ગયા હતા, તે સાથ દેવા આવ્યો ને.
લાંબુ નહીં, ટૂંકું પૂછવે નહીં.
હા, એટલે રકાબી સલકાઈ જવા આવી હતી, બેન કહી દીધું મેં, બસ બેન.
જોવા તારા બને જ બે દાદા મંદિર વગાડો. એટલે તમને એમ કે ભોળાનાથ જ ભેળા ભૂત રાખે, અમે નહીં રાખતા હોય એમ. ભાગશાળી છો બેન, કીન તો સટકી ગયો. આમાં ઘણાને પૂછ, હજી નકુસામાં આંગળીઓ નથી નીકળી.
અમારે એક ભાઈને લગ્ન થયા ને, એટલે ત્યારે તો શું હતું, જોવાનો તો રિવાજ જ નહોતો. આ તો આ છોકરાઓ ભાગશાળી છે અત્યારે, ભાગશાળી શું હે, ભલે ઓલા સાહેબ સાથી ઠોકીને કહું, ભલે જોવાનો રિવાજ નહોતો, માવતરે જે લગ્ન કર્યા, માવતર ઉપર ભરોસો. અને આ દેશની દીકરીઓને પગે લાગીને કહું, બાપ તમારા માવતર ઉપર ભરોસો રાખજો કે મારા માવતર જે કરતા હશે એ સત્ય જ કરતા હશે. અને તમે તમારા માવતરને સુખી ન કરી શકો તો મુબારક, પણ એને દુઃખ દેવાનો તમારો કોઈ અધિકાર નથી. અને આ દેશમાં દીકરી દીકરાઓએ જેણે એના માવતરને દુભાવ્યા છે એ પછી ગમે ત્યાં વયા જાય, એ સંસારમાં કોઈ દી સુખી ન થઈ શકે, ન થઈ શકે ને ન થઈ શકે. અને જે છોકરો એમ કે આપણે ભાગી જાય એ કાફરના પેટનો જ હોય. જે જેના માવતરથી વિરોધ કરાવરાવે એ પ્રેમ ન હોઈ શકે, કપટ હોય. પ્રેમ ભેગા કરે. પ્રેમ આનંદે એટલું કે દેવરા મારા બાપે ઢોલરા સાથે સંબંધ કરી નાખ્યો કે ગાંડી થામાં યાદમાં જીવી જાહું, પણ માવતરને ઠેસ ન પહોંચાડાય. એની સૌરાષ્ટ્રની રસધાર નોંધ લે, એની મેઘાળી નોંધ લે. એ ફેમલા ફેમલીની વાતો નથી આ પ્રેમ. એટલે અમારે ઓલાનો સંબંધ ત્યારે તો ખરેખર જોવાનું તો હતું જ નહીં, અને ફેરા ફરતા ત્યારે લાજ કાઢીને સાહેબ મોઢું ક્યાં દેખાતું. હા, એ તો ઘરે આવીને ઘૂંઘટ ખોલ્યા ત્યારે ખબર પડી આ આપણા ભાઈ ગુલો રાણી ભાઈ છે જે હોય. ઘણાને તો એવા ભટકાણા એમ કેમેરાવાળા કે અહીંયા જોવો, એની સામું જ જોતે, પણ એમ લાગે આમ તો એમાં કઈ ખોટું નથી. ઈશ્વરે જે આપ્યું એ સ્વીકારો. પણ લીલુભા સાચી ઠોકીને કહું કે વડીલોએ જે સંબંધ કર્યા હતા એનો અત્યાર સુધીનો સિથરભાઈ એક પણ છૂટાછેડાના કેસ નથી બન્યો હો સાહેબ. કારણ કે એ જાત જોઈને આવતા હતા, જુવાર જોઈને નહોતા આવતા. અને અત્યારે જોઈને કર્યા એમાં ઘણા, કારણ કે હામ હામાં ખોટા આમલે આમલી દેખાડ્યા. ભાઈ કંપનીમાં નોકરી કરતા હોય, અહીંથી આ ભાઈ ભાઈનો બંગલો છે, પોતા મારે ભાઈ, પણ સંબંધ કરવા હાટુ કહી દે ભાઈનો બંગલો બહુ કરે. અને જોવા જાય તો ઓલાય તે તમને કોઈ વાટા પ્લાસ્ટર કરીને બ્યુટી પાર્લરમાં આટો મારીને આવ્યા હોય, ઐશ્વર્યા રાય જેવા થઈને આપણે આમાં બેઠા હોય. હા, તમારે ઓલાને લગ્ન થયા તો જોઈને તો કર્યું નહીં, તો વડીલોએ સંબંધ કર્યો, પણ ગાંગો થયેલો કારે ઘરના જોઈ લો, ઘડીક આમ જાય ઘડીક આમ જાય, મહેમાનને જમાડી લ્યો. જ્યાં એકાંત મળ્યો એટલે જેમ જોકમાં બકરું જાય એમ રૂમમાં ગયો તો ગણે થાપના પાસે મોઢવું બેઠેલું ઓઢી.
નમસ્તે બેટા. ત્યાં ગયા ને આમ પડાળ ખોલ્યા અને ઓલા નાની આમ જોયું, ક્યા બાત હે, ક્યા બાત હે. ઓહો હો, ડુંગળી જેવડું માથું, ડાળિયાના દાણા જેવી આંખ્યું, લીંબુ જેવડો અંબોડો, સકરિયા જેવી આંગળીયું, હાથ ભેહુના વાહા ભેગા કરો એવો વાન રહી ગયો છે એ વખતની માથે. આખું દાંત બે તબકે ને એમાંય બાઈએ જડવજડ દાંત કાઢ્યા તો ઘૂરી ખાઈને પડી ગયો પગ કે હોય બાપા, આની હાટું બેન્ડ વાજા વાગ્યા, આની હાટું ડીજે પડી ગયો. ઓલી દીકરી નવી નવી ને દીકરીને છોકા રોયાને વાય આવતી લાગે, તેણે ડુંગળી ભાંગીને હું કાઢી, પાણી સાટ્યું મોઢા ઉપર. પંદર મિનિટ ઓલો ભાનમાં આવ્યો. ત્યારે ઓલી દીકરી એટલું બોલી, આ હાવ આમ શું કરો, પરણીના ઘરમાં હાલે આવું, કાલ હું હેલ ભરીને બજારમાં નીકળું તો મારે કઈ કઈ ડેલીએ લાજ કાઢવી એ તો કયો. ત્યારે ઓલો માંડ એટલું બોલ્યો કે આખા ગામની લાજનો ઉલાળિયો કરી નાખજે અને ઉઘાડા મોઢે ઊભી બજારે વહી જાજે, આમાં કોણ ભડના દીકરો તારી હામો મીટ માંડે એમ છે. અને રહી વાત લાજની, તારે લાજ કાઢવી હોય તો મારી એકની કાઢજે, મને જીવવા દો, હું કલ્પનાની મૂર્તિ બનાવીશ તારી. ના, આ જોક છે, પણ આ દેશ રૂપનો દેશ નથી, ગુણનો દેશ છે. આ દેશ જો રૂપનો દેશ હોત તો રાઘવેન્દ્ર સરકારની મૂર્તિ વ્હાઈટ પથ્થરમાં બની હોત. આ દેશ રૂપને પૂજનારો હોત તો કૃષ્ણને કાળા ન કીધા હોત. આ દેશ રૂપને પૂજનારો હોત તો ગરવા ગણેશની સ્થાપના કોઈ ન કરતો હોત. ગણેશ ભગવાનનું રૂપ નથી, એ ગુણોનો પતિ છે. આ દેશ જો રૂપનો પૂજનારો હોત તો હનુમાનજીની સ્થાપના આપણે ન કરત, કારણ કે વાનરાકારમ છે, પણ બુદ્ધિમતામ વરિષ્ઠમ છે, જેની પાસે બળ અને તાકાત. આ દેશ રૂપને પૂજનારો હોત તો મારો કૃષ્ણ કુબજાને પ્રેમ ન કરતો હોત. આ દેશ ગુણને પૂજનારો છે.
આ દેશ બપોર બપોર સુધી બાપુ આપણા ઘરેલે આપણી માવું વાડીએ નહોતી જાતી, એકને ફરજિયાત ઘરે રહેવું પડતું હતું. શું કામ કે હજી ઠાકર મંદિરના પૂજારી હજી ભિક્ષા લઈને ગયા હોય તા તો મારા ભોળાનાથના પૂજારી નમો નારાયણ કરીને ઊભા હોય, હજી એ ભિક્ષા લઈને જાય તા તો બાપુ અમારો કૃષ્ણનો રાધે કૃષ્ણ કરીને વૈષ્ણવ સાધુ આવીને ઊભો રહ્યો હોય, કા રામાનંદે આવીને, આ ત્રણ સાધુ તા તો બાર ગામથી કોઈક રાવણ અથો લઈને ગાતો ગાતો આવ્યો હોય. બપોર બપોર સુધી તો બાપુ ભિક્ષાઓ હાલતી હતી. અરે છોડો, જેદી કોઈ ઘરે ન આવ્યું હોય ને ત્યારે મેં જોયું છે સાહેબ, આપણા ઢોરને હક ન હોય કે આજ આપણા ફળિયામાં કોઈ આવ્યું કેમ નહીં.